જો ઘરમાં કોઈ બીમાર છે તો જાણો આ કારણ હોઈ શકે છે. કરો આ ઉપાયો. એક. જો પરિવારના સભ્યો વારંવાર બીમાર પડી રહ્યા હોય તો તેમના સૂવાની દિશા પર ચોક્કસ ધ્યાન આપો. સૂતી વખતે પરિવારના દરેક સભ્યનું માથું દક્ષિણ દિશા તરફ અને પગ ઉત્તર દિશા તરફ હોવા જોઈએ. તેનાથી ઊંઘ પણ સારી આવે છે અને બીમારીઓ દૂર રહે છે. બે. જો તમારા ઘરની સામે કોઈ પ્રકારનું મોટું ઝાડ અથવા થાંભલો છે તો તેને દૂર કરવાનો પ્રયાસ કરો. વાસ્તવમાં તે વાસ્તુ દોષનું કારણ બને છે. જો આમ કરવું શક્ય ન હોય તો તમારા મુખ્ય દરવાજાની બંને બાજુ રોલી અથવા હળદરથી દરરોજ સ્વસ્તિક બનાવો. ત્રણ. જો તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર અથવા ગેટની બહાર ખાડો હોય તો તેને તરત જ ભરો. તેનાથી ઘરના લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર અસર થાય છે. ઘરના મુખ્ય દરવાજાની સામે ગંદકી એકઠી ન કરો, હંમેશા સ્વચ્છતા જાળવો. ચાર. જો તમારા બેડરૂમમાં ભગવાનની તસવીર હોય તો તેને તરત જ હટાવી દો. બેડરૂમમાં ભૂલથી પણ ભગવાનની તસવીર કે મંદિર ક્યારેય ન રાખો. વાસ્તુ અનુસાર આવું કરવાથી ઘરના વધુ લોકો બીમાર પડે છે. પાંચ. ઘરનો મધ્ય ભાગ હંમેશા ખાલી રાખવો જોઈએ. જો આ ભાગમાં ભારેપણું હોય તો સકારાત્મક ઉર્જા ઓછી થાય છે અને લોકો બીમાર થવા લાગે છે. છ. જો ઘરમાં કિરણ હોય તો તેની નીચે ક્યારે બેસવું કે સૂવું નહીં. નકારાત્મક ઉર્જા કિરણની નીચે રહે છે અને આ શરીરને બીમાર બનાવે છે. સાત. વાસ્તુ અનુસાર દરેક પૂર્ણિમાના દિવસે ભગવાન શિવના પરિવારની પૂજા કરો અને તમારા પરિવારને સ્વસ્થ બનાવવા માટે પ્રાર્થના કરો. આઠ. ઘરની દક્ષિણ દિશામાં હનુમાનજીનું ચિત્ર લગાવો. જો ઘર દક્ષિણાભિમુખ હોય તો મુખ્ય દ્વાર પર પંચમુખી હનુમાનજીનું ચિત્ર લગાવવું જોઈએ. નવ. ઘરમાં જરૂરી દવાઓ જ રાખો. જો તમે તમારી સાથે બિનજરૂરી દવાઓ રાખી હોય તો તેનાથી ખામી સર્જાય છે અને તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. દસ. જો કોઈ વ્યક્તિનું શરીર રોગોને કારણે નબળું પડી ગયું હોય તો તેણે હંમેશા લાલ રંગનું કપડું પોતાની સાથે રાખવું જોઈએ, જે ઉર્જાનું પ્રતીક છે. આ ઉપરાંત મંગળવાર કે શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવો જોઈએ. અગિયાર. ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં દરરોજ લાલ મીણબત્તી પ્રગટાવવાથી ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે.
બાર. જો તમારા ઘરમાં કોઈની તબિયત ખરાબ છે અને તે સરળતાથી સ્વસ્થ નથી થઈ રહ્યું, તો આ માટે થોડો લોટ બાંધો અને તેમાંથી પેડા બનાવો. હવે એક વાસણમાં પાણી ભરો. લોટથી ભરેલો બાઉલ અને પાણીથી ભરેલો વાસણ બીમાર વ્યક્તિ પર ત્રણ વખત નીચે કરો. ત્યાર પછી આ પાણી પીપળના ઝાડ નીચે નાખી દો અને ગાયને લોટ ખવડાવો. આ ઉપાય સતત ત્રણ દિવસ સુધી કરો, તમને રાહત મળશે.